આપ જોઈ રહ્યા છો કાકુ ન્યૂઝ ગુજરાતી, કામરેજ. આજના મુખ્ય સમાચાર. બે દિવસ પહેલા કાશ્મીરના પહેલગામ ખાતે આતંકી હુમલાના કામરેજ ખાતે ઘેરા પ્રતિઘાત જોવા મળ્યા છે. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા કામરેજ ચાર રસ્તા ખાતે પૂતળા દહનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સાથે સાથે કેન્ડલ માર્ચનો પણ પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. આતંકી હુમલામાં મૃત્યુ પામેલા સત્તાવીસ જેટલા પર્યટકોને શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ઘણી બધી હિન્દુ સંસ્થાઓ પણ જોડાઈ હતી, સાથે બહેનો પણ જોડાઈ હતી. ભારત માતા કી જયના નારા સાથે જય શ્રી રામ, જય શ્રી રામના નારા પણ લાગ્યા હતા. કામરેજ પોલીસ ખાતું પણ ઉપસ્થિત જોવા મળ્યા હતા. તો હવે જોઈએ થોડી એમની લાઈવને મંતવ્ય. રિપોર્ટર કાકુ.
નામ રાજ પટેલ છે, કામરેજ પ્રખંડમાં મંત્રી છું, વિશ્વ હિન્દુ પરિષદ. તો જ પહેલગામમાં થયેલા થોડા દિવસ પહેલા જે આતંકી હુમલો થયો હતો, જેને આતંકી તો ના કહેવાય, એ જિહાદી દ્વારા હુમલો કરવામાં આવ્યો અને અમારા હિન્દુ ધર્મના ધર્મ પૂછીને, ખતના જોઈને અમારા ભાઈઓ ઉપર જે ઘાત કરીને એને મારવામાં આવ્યા છે, નિહત્તા હતા, અમારી બહેનોને વિધવા કરવામાં આવી છે, આટલી મોટી સંખ્યામાં આટલી ક્રૂરતાપૂર્વક હત્યાઓ કરવામાં આવી છે, જેના પ્રકોપમાં આજે પૂતળા દહન અને શ્રદ્ધાંજલિનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ખાસ કરીને એટલું કહીએ છીએ, આ સરકારને પણ એટલું કહેવા માંગીએ છીએ કે આવું વારંવાર અમારા ધર્મ ઉપર હુમલો થાય છે. ધર્મને જોઈને હુમલો કરવામાં આવે તો એ આતંકવાદીને કોઈ ધર્મ હોતો નથી એવું મીડિયા અને આ દેશના નેતાઓ કહે છે. કેમ આતંકવાદીઓનો કોઈ ધર્મ નથી હોતો? આતંકવાદીઓનો ધર્મ હોય છે. આતંકવાદી એક જિહાદી પ્રવૃત્તિ ચલાવે છે, તાલિબાની વિચારધારા ધરાવે છે, તો આતંકવાદીઓનો પણ ધર્મ હોય છે. બધાને ખબર છે આતંકવાદી કયા ધર્મના છે, છતાં પણ કોઈ બોલી શકતું નથી. આ દેશની અંદર સાંપ્રદાયિક દંગો ફેલાય, આ ફેલાય, એક ફેલાય એમ કરીને આતંકવાદીઓનું નામ આપવામાં આવે, પણ આતંકવાદીઓનો ધર્મ બતાવવામાં નથી આવતો. અમે ખાસ કરીને કહેવા માંગીએ છીએ કે બધા જ આતંકવાદી છે એ પાકિસ્તાની હતા. પાકિસ્તાનમાં એક જ ધર્મ છે, એ ધર્મ છે ઇસ્લામ, બરાબર? ઇસ્લામિક ક્રૂરતા દ્વારા અમારા હિન્દુ ભાઈઓની હત્યા કરવામાં આવી છે. આ લોકોને એક પુસ્તક વાંચીને એવું શીખવામાં આવે છે કે અમને બોતેર હુર મળે છે આ હિન્દુઓની હત્યા કરીને. તો અમે હિન્દુઓ આજે આ બજરંગીઓ ચેલેન્જ કરીએ છીએ કે અમને છૂટ આપે, અમે એને બોતેર હુરના ખોડામાં નાખી દેશું. જય શ્રી રામ.
જે અમેરિકા ડોનાલ્ડ ટ્રમ્પે જે એક્શન લીધું હતું, ભારત લઈ શકશે આવું એક્શન, શું લાગે છે?
ડોનાલ્ડ ટ્રમ્પ લઈ શકે આવું જ કાર્ય બે કરોડની વસ્તી ધરાવતા ઇઝરાયલની અંદર જો થાય ને, તો આખું હમાસ અને આખે આખું ગાઝા પટ્ટી ગજવી નાખે. પણ એ ભારત કે કેવો સહનશીલ દેશ છે કે જેમાં આવું વારંવાર થાય અને સહન કરવામાં આવે. સર્જિકલ સ્ટ્રાઇક પણ થાય છે આ સરકાર દ્વારા, બરાબર? ઘણી બધી સ્ટ્રાઇકો થાય છે, પણ આવી સ્ટ્રાઇકોથી રિઝલ્ટ નહીં મળે, આવું પાણી બંધ કરવાથી રિઝલ્ટ નહીં મળે. અમને આ વખતે પૂરેપૂરું એવું રિઝલ્ટ જોઈએ કે પાકિસ્તાન નકશામાં ના જોઈએ.
બોલો જય શ્રી રામ.
પાકિસ્તાન મુર્દાબાદ.